કઈ દેખાય અહીંયા? બતાવું તમને. જો, મને લાગે છે આ ટીટોડીના ઈંડા લાગે છે, કેવા ઓપન પડ્યા છે. ચલો, ચાર બચ્ચા જલ્દી આવી જાય. આજે પહેલી વાર જોયા મેં આવી રીતે ઓપન હોય ટીટોડીના ઈંડા, એ બી જમીનમાં. તો બહુ દિવસ પછી ફરી આવ્યો છે પોપટ. ખાઈ લે તું હો, ગુંદીને ફાફડી ખાય છે. બોલો, પોપટ આવ્યો જો. ફાફડી નથી ભાવતી, ગુંદી ખાય. જય સ્વામિનારાયણ ભાવેશભાઈ.
જય સ્વામિનારાયણ.
ભાવેશભાઈની વાડીમાં તો સિંહ આવ્યા હતા.
હા, હતા સાંજે.
એવું કે ત્રણ મજા આવી ગઈ તો જોવાની.
ત્રણ હતા. હા,
આપણે ઓલે હિંચકે જ હતા, આપણે બેસી ને ત્યાં.
આમના ઈચકો છે ત્યાં જ હતા એમને.
અધારુણા નતા, નકર રોટલા લઈને ભાગત.
એ વાત સાચી. ટાઈમે એવો જ હતો ને, રોટલાનો ટાઈમ હોય એ જ ટાઈમ.
એ જ ટાઈમે
હમ, જોરદાર કહેવાય.
આ ભાઈને જોવા મળી ગયા ને, ઘડીક આવી ગયા તે.
વરસાદને જોયો ને વિડીયો ઉતારે.
હા, તમે જોઈ આવ્યા એમ ને, અમારે રહી ગયા. હું તબિયત પાણી હારે ને?
હારા મારું.
આજે ખાવાનો છે ધાર્મિકને બપોરે શ્રીખંડ, તો અમે બનાવવાના છીએ શ્રીખંડ. હમ, આમ સારું જ છે ને, પાણીવાળું કરવું છે. હમ, થોડીક સ્મેલ આવે જ ને.
પણ તો
ઊભી. દહીં તો સારું છે.
હમ હું તો પાણી ફૂલ કર્યું હતું કે
પાણી નથી નીકળ્યું. હા, એટલે
ગરમ કરી નાખ્યું એટલે થોડું થોડું પાણી બળી હમ તોય નીકળે.
પાણી તો બળી જાય કા, તોય નીકળશે. અહીંયા જો નીકળવા જ માંડ્યું. તો આ ભેંસના દૂધનું દહીં છે અને હવે એનો શ્રીખંડ બનાવશું. એની દેશી ટેકનિક છે. નીચે આવડું આ તપેલી જ રાખ દેવી છે, એવું કરી દેવું ને. કેટલું બધું દહીં હતું, આટલું અડધું તપેલું પણ થઈ જશે જરાક એટલું.
તો જો અહીંયા ઘોડિયાનો ઉપયોગ કરી અને અહીંયા બાંધી દઈશું. આમ લટકે એમ બાંધવું પડે તો બધું એનું આવી રીતે. સરૂપાના જુગાડ હોય તરત આમ આઈડિયા આવી જાય, વસ્તુ જોવે કે. <laughs> તો શ્રીખંડ બપોરે આટલો એવો થઈ ગયો, બધું પાણી નીકળી ગયું છે. જુઓ,
શ્રીખંડ એને કહેવાય, ઈ દહીં છે.
દહીંમાંથી જ શ્રીખંડ બને ને દીકા?
દ્રાક્ષી શ્રીખંડ એટલે શું મળે?
અરે આપણે ઘરે નથી પપ્પા આઈસ્ક્રીમ જેવું ગળ્યું ખાતા, રોટલી આરે ને શાક આરે ને, કે આપણે બહારથી લઈ આવીએ ગાંધીનગર. અહીંયા આપણે ઘરે બી બનાવી શકીએ. તો તો હવે શું કરવાનું શ્રીખંડ બનાવવા ફાઇનલ ટચઅપમાં?
બિલકુલ નહીં, મારે ટાઈમ કઈ નહીં, બસ હવે આને આમ છાણીને પછી એમાં ખાંડ મિક્સ કરી દેવાની.
ઓકે, તો ઘરનો હોમમેડ શ્રીખંડ તૈયાર. શ્રીબેન ચાલો રેડી થવા. કમ. ઓ શ્રીન્યા બેટા રેવા દે, માંડ માંડ માખીઓ કાઢી છે, આગળ પાછી આવશે.
એ રેડા દે ને. કઈ
ચાલ. તો બસ આમ શ્રીખંડમાં દળેલી ખાંડ નાખતા જઈએ છીએ અને છાળતા જઈએ છીએ, એટલે એકદમ પ્યોર માલ. જેને શ્રીખંડ ભાવતો હોય એને તો બહુ મજા પડે આવો ખાવાની.
મોડું છે થોડું.
મોળું છે ને તો તો સારું, એટલે સરસ બને શ્રીખંડ.
ખાંડ છે જો.
આ શ્રી આજ શું પહેર્યું છે બેટા?
હું કેમ કહું ખાઈ દેવી.
તું કેમ કે કેમ એટલે મોઢેથી બોલીને કે
તારા દોસ્તોને નથી કેવું? તું આજકાલ તો વ્લોગ બનાવતી જ નથી, તારા દોસ્તોને તો તારો વ્લોગ બહુ ગમે. હમ
બોલ તો શ્રી, હું શું કરું છું?
એને ક્યાં બોલતા આવડે? કઈ આવડતું નથી, કચ્ચો આવડતું નથી, કચ્ચું બી આવડે છે શ્રીને?
બોલ તો શું કરું? હાલે ઊભી રહે. બદામ નાખવી ને કટ કરીને.
બધા નહીં ભાવે આ લોકોને, પ્લેન જ ભાવશે.
હા બસ નાખ, બસ તાર કામ જ કરવું છે.
તો શ્રી બહુ ગુડ ગર્લ છે, બે રોટલી શાક ખાય ને પછી શું ખાય છે?
ગોલો અંદર કાકરા.
કાકરા નથી, કલરનું જ છે, કશું જ નથી.
હમ
હમ
હા છે.
હમ
પપ્પાનો ગોલો દઈ દઉં.
વીરા આવાજ દે.
પપ્પા, તમારો ગોલો લેતી આવું. હા.
ગરમ ગરમ હોય એટલે ટાઢું થઈ જવાય ને.
Thank you.
ડાય દીકરી કહેવાય ને.
ગોળો ખાવો?
તો જમીન ખબર.
જમીન ખાવો?
આવી ગયા.
જમીન ગોળો ખાવો કાકા? સારું, એક ગોળો ફ્રીજમાં છે.
તો કેવું લાગ્યું શ્રીખંડ? બરાબર છે? ઓકે. હમ
મારા ફ્લાવર ક્યાં મૂકવા?
અરે
વહી જ જાય.
એને ઓલા ડોકા રોઠા દે.
એમ જ કરવું છે ને, બાંધી દેવાનું. મોટી થઈ ગઈ ને એટલે અહીં કંકુ નાખી હાવ વહી ગઈ.
નાળિયેરી નહીં, નાળિયેરી નહીં ખાવાની.
જે થાય ખાવાનું થાય, પછી કાપી નાખે.
હમ
બસ બસ.
એકાદ ખાય તો લઈ.
સારું છે ને Poonam?
હા, વો સારું છે. તમને કેમ છે?
અમને સારું.
સારું છે ને? શું કરે મોરીન બધાય?
એ મજા કરે.
અપી નો આવી? તમે લઈ લ્યો પછી. લ્યો, લાવો રકાબી વધારે.
એ મારે છે એ કેમ પીતું?
પીતો જ નથી, બંધ કરી દીધો.
આયુર્વેદિકમાં માને એટલે ચા બંધ કરી દીધી.
પેલા તો બહુ અમારે યારે પીતું.
પાછી શરૂ નથી થારું છે ને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલે તું પકડ, આમ તો હું ચા આપી દઉં. હા હા, તારે ગિમ્બલ જો તો તો મમ્મી સામું ધ્યાન નથી, ગિમ્બલ આવી ગયું.
હા, તારે ગિમ્બલ જોતું તારે. હા, તો એની મમ્મી ચા.
બસ બસ થોડીક તો લ્યો સરૂપાન ભાગની. તાર તને આપ, તાર મમ્મી આરે તો લે.
તમે લ્યો તમે. નહીં નહીં.
હું તો તમ તાર હથવારો કરાવે.
જાનુ એ ગટુ.
બા હમ જોવે કોણ છે નવા બા દેખાય તને?
લા, પીવો ચા?
આપી શું કરે?
ચા પીવો? અપી ઘેર હતા એને કીધું તું હોતે આવવાનું, પણ એ કે મારે નથી આવવું. પૂરું થઈ ગયું પરવાનું? તાર પૂરું થઈ ગયું? એને
મેં તો ત્યાં આપી નો આવી બધું. આને તો બધું ફટાફટ પતી જાય, એને તો પતાઈ નાખ્યું કા.
છે.
હા, તે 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 ઓ ઓ હા, તારો આ લેને લેને મારા દીકરા.
હું મારો વિડીયો લેવો. એને ખબર પડવા મળી છે.
હાલો આવજો, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
આવજો જય સુખ કાકા, જય સ્વામિનારાયણ.
હા, ખબર પડે મને.
હા.
હાલ કાકી આવશે.
આવવા દો તમે તારે પાછળ. હા હાલો આવજો. હા જય સ્વામિનારાયણ. સરૂપા રડતી નહીં હો.
એમાં હું રોવાનું? કપડા ભરી
આ બધું બંધ કરાવી દેવું પડશે. પગ તો જો, પગ, મોઢું, વાળ.
શ્રીબેનની ગેમ જો.
ગેમ બંધ કરો.
નો અવાજ નહીં શ્રી, રાડો ન પડે.
બંધ કરો.
હા બંધ થઈ ગયા, પણ આમ જો તાર માથું જ જો, પેલા એને વાળ તો જો ન જો.
ન જો મને. નકર ડીકો બે ત્રણ ત્રણ માં દઈ.
કેમ છો, મજામાં? તો અમારે રોંઢાનો સમય થઈ ગયો છે અને શ્રીબેને નળીથી નાહી લીધું છે અને હજુ કામ ચાલે છે રોંઢાનું અમારું. અને બે ભાઈઓ પાણી હજુ કોરવાણ કરે છે, કેમ કે પાણીની થોડી અગવડતા થઈ એના કારણે બે દિવસ ડિલે થઈ ગયું છે. અને બીજી વાત કહેવાની હતી કે ધ્યાનમને ટેન કે ફોલોઅર્સ થયા ઇન્સ્ટાગ્રામમાં, એના કારણે એક બાર્ટર કોલાબરેશનમાં એને ટાઇની ટોક્સવાળાનું ઓટોમેટિક ઘોડિયું આવ્યું છે. તો રિયલી એનાથી એટલી અમને શાંતિ મળી છે કે એટલીસ્ટ એ બે કલાક અઢી કલાક સૂવે છે. જો અહીંયા છે વેબસાઇટ. તો સિરિયસલી બહુ કામ આપે છે, કેમ કે નહીંતર ધ્યાન ધ્યાનમ ખાલી ત્રીસ મિનિટ સૂતો, અત્યારે કે આ બે કલાક તો સૂઈ રહે છે. અગર હું વ્યવસ્થિત સૂઈ જાય અને ઘોડિયામાં નખાઈ ગયો હોય, સુવડાવાઈ ગયો હોય તો. તો આ મગ અમારા સુકાઈ રહ્યા છે અને કબૂતરાને મજા આવે છે ખાવાની. અને આ અમે કર્યું છે આમચૂર. તડકો સારો છે એટલે સુકાઈ જશે. હજુ ઘણું કરવાનું છે. આખી ટોપલી ભરી હતી આટલું એવું લાગે છે. બસ ઝાડવાને બધાને પાણી પવાઈ ગયું. હવે હવે વારો છે મોરલીનો. અહીંયા ભેંસ પણ બોલાવે છે કે આવો આવો કામ કરવા આવો એમ કે તો લાગે. હા ક્યારે નહીં બોલે છે. આટલી બધી ગાંઠ મારી દીધી, નહીં તો છૂટી જાય ને.
નકર છૂટી જાય.
અને તો મારે ક્યારેક એકલી હોય કરવાનું થાય એટલે હું પૂછું છું.
તો બે ત્રણ મારવાની.
બે ત્રણ મારવાની ને, અને પેલીને ગળામાં સાકર પહેરાવી દેવાની.
રોટલી
આ ગોપલી એટલી કૂદે છે ને હાવ. મોરલી સારી. હું હિંમત કરું
નહીં આવે તો.
આ ગોપી અમારી મોરલી હાલી આવે એકલી, રડે છે બિચારી. હા હે હમ <laughs> ક્યાં બાંધવી? ત્યાં બાંધવી ને? હા મોરલી લાવો. હાલ આ બાજુ, આ બાજુ. અને આરતીબેનની મોતીની થાળી ઘણી આગળ વધી ગઈ છે, તો એ પણ બતાવી દઉં તમને. જો બે બેનો, જય સ્વામિનારાયણ.
જય
જો
આજ સાંજે હોટલમાં જવાના છીએ.
<laughs>
અમને લઈ જવાના?
વાતું એવું નક્કી કર્યું છે બધાય જવાનું.
આવું હોય તો હોટલમાં આજ સાંજે.
જો પાકું નવ્વાણું ટકા પાકું જ છે. કેવી રીતે જવાનું એ નથી ખબર. બોલેરો બાંધશે ભાવેશભાઈની કે આપણે એક ગાડીમાં તો આવીએ નહીં બધા. લે સમર, તું તો નવી રીતે નાય છે. હમ બે ને અહીંયા જ તમારી નાખે એટલે એની જગ્યાએ પાણી ન જાય. શું બોલો?
હોટલ
હા, હું હોટલનું
હોટલમાં કઈ જવું છે?
ડિનરમાં જવાનું હોય, સાંજ પડવા તો દે બેટા. અને આ બધું માથામાં તો જો કર્યું નાય તોય કાઢ્યું નથી. ને ગટ્ટી કેમ એવો પાવડર નાખ્યો? એવો હું હરખ છે મારી દીકરીને.
ના, મને રમ રમતો હતો ને તો
આખી ઓસરીમાં પાવડર હે, માથામાં મોઢે બધી હે.
જો શેલટી.
હા.